બધી જ લેડીઝની ફેવરેટ ડીશ હોય છે પાણીપુરી, પણ જેવું બજારમાં પાણીપુરીનું પાણી મળે છે તેવું ઘરે તો બનતું જ નથી. તો આપણે એક સિક્રેટ મસાલો બનાવીશું અને આ સિક્રેટ મસાલો બનાવીને જ આપણે પાણીપુરીનું પાણી તૈયાર કરીશું. એટલે પરફેક્ટ જેવું બજારમાં મળે છે લારી ઉપર તેના કરતાં પણ વધુ સારું પાણી ઘરે જ તૈયાર કરશું. તો તેના માટે આપણે શું કરવું છે, એક બાઉલની અંદર આપણે સો ગ્રામ જેટલો ગોળ લીધો છે, સાથે જ પચાસ ગ્રામ આમલી લીધી છે. હવે બંનેને સરસ નવ સેકા પાણીમાં અડધી કલાક માટે પલાળી દેશું. જો તમારી પાસે સમય હોય તો તમે એક કલાક માટે પણ પલાળી શકો છો અને સમય ન હોય તો તમે આને ગેસ ઉપર પાંચથી દસ મિનિટ માટે ઉકાળી લેજો, એટલે બધી વસ્તુ સરસ સોફ્ટ થઈ જશે. તો આપણે તેને પલળવા માટે રાખી દઈશું અડધી કલાક માટે ઢાંકીને. ત્યાં સુધીમાં ચાલો આપણે એક સિક્રેટ મસાલો બનાવીશું. આ મસાલો બનાવીને જ આપણે પાણીપુરીનું પાણી લારી જેવું જ તૈયાર કરીશું. તો તેના માટે આપણે અહીંયા આખા ધાણા લીધા છે. આ મસાલો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો છે તે મુજબ ધાણા લેવાના. તો ચાર ચમચી આપણે આખા ધાણા લીધા છે અને ચાર ચમચી આખું જીરું લીધું છે અને પાંચથી છ નંગ જેટલા આપણે આખા સૂકા મરચાં લીધા છે. આ મરચાં છે તે કાશ્મીરી મરચું લીધેલું છે, એટલે આપણે મોડું ઓછું એટલે વધારે લીધું છે. પણ તમે જો મરચી ઉમેરો તો મરચાંનું પ્રમાણ છે તે તમારે ઘટાડી દેવાનું, નહીંતર તમારો મસાલાની અંદર તીખાસનું પ્રમાણ વધી જશે. હવે આ બધી વસ્તુને પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સરસ શેકી લેવાની છે. જ્યાં સુધી મસાલાની અંદરથી સરસ સુગંધ ન આવે ત્યાં સુધી આપણે તેને સરસ શેકવાના જ છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે શેકશો ને મસાલો એટલે આખા ઘરની અંદર ખૂબ જ સુંદર સુગંધ આવશે. તો પાંચ મિનિટ પછી આપણે તેને ઠંડુ થવા માટે એક પ્લેટમાં રાખી દઈશું. ઠંડુ થઈ જાય પછી શું કરવાનું છે, મિક્સર જાર લઈ લેવાનું છે. તેની અંદર આપણે મરચાંને તોડીને ઉમેરી દઈશું. અહીંયા વજનમાં બધી વસ્તુનું માપ આપણે એક સરખું જ રાખેલું છે. તમે જોઈ શકો છો આ મરચાંને શેકવાથી મરચાં સરસ ક્રિસ્પી થઈ ગયા છે, એટલે સરસ પરફેક્ટ પીસાઈ જશે, એટલે આપણે તેને શેકીને ઉમેરેલા છે. અને જે મસાલા આપણે બીજા લીધા છે તેને શેકીને ઉમેરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને આનો એકદમ ફાઇન નહીં પણ દરદરો પાવડર વાટવાનો છે, એટલે કે આખા ભાંગું રાખવાનું છે, એકદમ ફાઇન પાવડર નહીં બનાવી દેવાનો. પાણીપુરીની અંદર આ દરદરો પાવડર જ્યારે આપણે પાણીમાં રાખીશું ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, આનો ફ્લેવર પણ બહુ જ સરસ આવે છે. તો આપણો સિક્રેટ મસાલો બનીને તૈયાર છે. આ મસાલો એરટાઈટ ડબ્બામાં ભરીને તમે છથી સાત મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે અહીંયા કોથમરી, જેટલી કોથમરી લ્યો ને એના અડધા તમારે ફુદીનાના પાન લેવાના છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. કોથમરી લ્યો ત્યારે આ રીતે દાંડી સહિત જ લેવાની, કારણ કે તેની અંદર ખૂબ જ સરસ ફ્લેવર હોય છે. ખાલી પાંદ જ નહીં લેવાના, આ રીતે ડાળી સહિત જ કોથમરી લેવાની છે.
અને તીખાસ માટે આપણે લવિંગિયા મરચાંનો ઉપયોગ કરેલો છે. લવિંગિયા મરચાં છે ને ફ્રેન્ડ્સ, તેની અંદર ખૂબ જ સરસ તીખાસ અને મીઠાશ હોય છે, એટલે તમે તેનો જ ઉપયોગ કરજો, તેનાથી પાણી ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. ફુદીનાનો ફ્લેવર થોડો સ્ટ્રોંગ હોય છે, એટલે જેટલા ધાણા હોય એનો અડધો જ ફુદીનો લેવો. ઘણી વખત આપણે શું કરીએ છીએ, ઘરે પાણીપુરીનું પાણી તૈયાર કરીને એટલે બધી વસ્તુ એક સરખા માપની લઈ લઈએ છીએ, એ ભૂલ નથી કરવાની. અડધો ફુદીનો અને એક ભાગની કોથમરી, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે બધી કોથમરીને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. એક ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો લીધો છે. તીખાસ માટે તમારે જેટલી તીખાસ જોઈએ તે મુજબ લવિંગિયા મરચાં લઈ લેવાના અને ફુદીનાના પાન. અહીંયા ધ્યાન રાખવાનું, ફુદીનાના પાન જ લેવાના છે, તેની ડાળી નથી લેવાની, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ડાળી લેશો ને તો પાણી કડવું થઈ જશે. હવે ચટણીનો કલર કાળો ન પડે તેના માટે આપણે અહીંયા શું કરવાનું છે, આઈસ ક્યુબ લીધી છે અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા મેં લીંબુની આ રીતે ફ્રીઝમાં જમાવી દીધું હતું, એટલે આપણે અહીંયા આઈસ ક્યુબ ઉમેરેલી છે. તમે આખા લીંબુ અથવા અડધા લીંબુનો રસ ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. હવે થોડું ઠંડુ પાણી ઉમેરીને એક ફાઇન પ્યોરી તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતની આપણી પેસ્ટ રેડી છે. તો હવે આને એક બાઉલની અંદર ઉમેરી દઈશું. આ પાણીને આપણે ગાળવાની પણ જરૂર નથી, એમનેમ જ આપણે તેને બાઉલમાં ઉમેરી દઈશું. અને ઉપરથી આપણે એક લીટર જેટલું પાણી પણ સાથે ઉમેરી દઈશું. થોડું પાણી મિક્સર જારની અંદર પણ ઉમેરી દઈશું, કારણ કે તેની અંદર પણ પેસ્ટ ચોટેલી છે, એટલે બધું પાણી આમાં ઉમેરી દેવાનું છે. લીંબુ અને આઈસ ક્યુબ ઉમેરેલા હતા તેને લીધે આપણું પાણી છે તે ગ્રીન જ રહેલું છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ગ્રીન કલર જળવાઈ રહેલો છે. તો અડધા કલાક પછી આપણે ફ્રેન્ડ્સ જોઈએ છીએ અહીંયા આપણી આંબલી અને ગોળ હતી તે સરસ મિક્સ થઈ ગયા છે અને આ રીતે તમે જોઈ શકો છો સરસ ફૂલી ગયા છે. તો હવે તેને હાથેથી થોડા ચોળી નાખશું આ રીતે. આ રીતે હાથેથી સરસ મિક્સ કરવાથી બધો જ પલ્પ પાણીની અંદર આવતો રહે છે. હવે એક સ્ટેનર લઈને આપણે જે પાણીની પેસ્ટ તૈયાર કરેલી તેની અંદર આ ગોળ આંબલીવાળું પાણી ઉમેરી દેવાનું છે, એટલે ખૂબ જ સરસ ફ્લેવરફુલ પાણી બનીને તૈયાર થશે. આ રીતે પાણીપુરીનું પાણી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે ક્યારેય પણ તમે બજારમાં પાણીપુરી ખાશો જ નહીં અને ઘરે જ તૈયાર કરશો બિલકુલ હાઇજેનિક રીતે. આ રીતે આ પાણીપુરી બનાવી લીધી ને ફ્રેન્ડ્સ, એટલે બજારની તો તમે ભૂલી જ જવાના છો, એટલી ટેસ્ટી બનશે. અને આવું પાણી તો તમે ક્યારે પણ ટ્રાય નહીં કરેલું હોય, એટલું ફ્લેવરફુલ અને ટેસ્ટી પાણી તૈયાર થાય છે. તો અહીંયા આપણે બધો જ પલ્પ સરસ ગાળી લીધો છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે જે આ છોતરા બચેલા છે તેને આપણે ફેંકી દઈશું અને સરસ બધા પાણીને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આ પાણી ઉમેર્યા પછી પણ આપણા પાણીનો કલર સરસ ગ્રીન જ જળવાઈ રહેલો છે. જો આ ટિપ્સ તમે ખાસ ધ્યાન રાખશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારું પાણી ક્યારે પણ કાળું નહીં પડે અને ફ્લેવરફુલ જ બનશે. અને પાણીપુરીનું પાણી ઠંડુ હોય તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, એટલે આપણે તેની અંદર આઈસ ક્યુબ ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ પાણી ઠંડુ થઈ જાય. સાથે જ હવે આપણે તેની અંદર જલજીરા પાવડર ઉમેરી દઈશું. આ જલજીરા ઉમેરવાથી પાણી ખૂબ જ સરસ ચટપટું બનીને તૈયાર થાય છે, એટલે પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો તમે જરૂરથી જલજીરા પાવડર ઉમેરજો. સાથે જ આપણે અહીંયા પાણીપુરીનો મસાલો ઉમેરી દઈશું. તો બે ચમચી જેટલો પાણીપુરી મસાલો ઉમેરવાનો છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. જો પાણીપુરીનો મસાલો નથી તમારી પાસે તો તમારે શું કરવાનું છે, જલજીરાનો પાવડર છે તેનું પ્રમાણ વધારી દેવાનું છે. હવે બેથી ત્રણ ચમચી જેટલો આપણે જે સિક્રેટ મસાલો તૈયાર કરેલો ને તે ઉમેરી દેવાનો છે. અને અહીંયા આપણે સાદા નમકનો ઉપયોગ ઓછો કરીશું, તેની જગ્યાએ આપણે અહીંયા સંચર પાવડર ઉમેરવાનો છે, જેથી ખૂબ જ સરસ ફ્લેવર આવે પાણીની અંદર. બસ આટલા જ મસાલા, બાકી આપણે બીજું કાંઈ જ આની અંદર નહીં ઉમેરીએ. આટલા મસાલામાં આપણું પાણી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. પરફેક્ટ માપ કઈ રીતે લેવું એ તમને ખ્યાલ આવી જાય ને ફ્રેન્ડ્સ, એટલે તમારું પાણી પહેલી વાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો આપણું પાણી તો તૈયાર છે. તો હવે આપણે બનાવીશું બટેટાનો ખૂબ જ સરસ ટેસ્ટી મસાલો. તો તેના માટે આપણે અહીંયા બાફેલા ચણા, લીલા ધાણા અને ડુંગળી ઝીણી સમારી લીધી છે. તો બટેકા પણ સરસ બફાઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને ટેસ્ટ માટે આપણે અહીંયા થોડો એવો સંચર પાવડર ઉમેરી દઈશું અને લીલા ધાણા પણ સાથે ઉમેરી દેવાના છે. પહેલાં આપણે આ મરચું પાવડર છે તેને સરસ બટેકા સાથે મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય. મરચું પાવડર છે તે તમારે તમારા પસંદ અનુસાર વધુ ઓછું તીખાશ જેટલી જોઈએ તે મુજબ ઉમેરી દેવાનું છે. મસાલો મિક્સ થઈ જાય પછી ઉપરથી આપણે ઝીણી સમારેલી ડુંગળી, બાફેલા ચણા અને લીલા ધાણાથી મસાલાને સરસ ગાર્નિશ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણો ફ્લેવરફુલ ચટપટો મસાલો બનીને તૈયાર છે. અહીંયા મેં સ્વાદ અનુસાર નમક ઉમેરેલું હતું ફ્રેન્ડ્સ, તે મારાથી લેવાનું રહી ગયું હતું, તો તમે જરૂરથી ટેસ્ટ કરીને નમક ઉમેરી દેજો. તો છે ને બિલકુલ બજારમાં મળે લારી ઉપર તેવો જ ચટપટો ટેસ્ટી મસાલો. આ મસાલો ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો ચાલો હવે આપણે પાણીપુરી સર્વ કરીશું. જ્યારે પણ ફ્રેન્ડ્સ સાંજના સમયે આ ગરમીમાં ખાવાની ઈચ્છા ન હોય ને ત્યારે તમે આ ચટપટું પાણી બનાવીને રાખી લેશો ને એટલે ખૂબ જ મજા આવી જવાની છે જમવાની. ગરમીઓમાં સાંજે જમવાની ઈચ્છા જ નથી થતી, પણ આ રીતે તમે પાણીપુરી બનાવશો ને એટલે જમવાની તો બહુ જ મજા આવશે. તો આ રીતે આપણે પૂરી લઈ લેશું, તેની અંદર મસાલો ભરીને ઠંડી ઠંડી પાણીપુરી સર્વ કરીશું. તો કેની કેની પાણીપુરી ફેવરેટ છે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ રીતે ફ્રેન્ડ્સ તમે પાણી બનાવી લીધું ને એટલે બજારની પાણીપુરી તો તમે ભૂલી જ જવાના છો, એટલી સરસ ટેસ્ટી પાણીપુરી બનીને તૈયાર થાય છે. તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારી પાંચ ફ્રેન્ડને શેર કરી દેજો. અને જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો તમે અહીંયા ડુંગળી સ્કીપ કરી દેશો ને તો પણ આ પાણીપુરી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અથવા તમે ડુંગળી ખાઓ છો તો તમે પાણીની અંદર લીંબુની સ્લાઇસ છે, લીલી ડુંગળી છે તે પણ ઉમેરી.